બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? Rajdeepsinh Ribda હવે.
ગોંડલના Ribda ગામ ખાતે મોડી રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. બે બુકાની ધારી દ્વારા મોડી રાત્રે 1 વાગ્યે ફાયરિંગની ઘટના સામે આવી છે. એક રાઉન્ડ ફાયરિંગ કરાયા હોવાનું પણ પોલીસની તપાસમાં સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ જયદીપસિંહ તેમજ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ જાડેજા સહિતના પણ દોડી ગયા હતા. સમગ્ર ઘટના સમયે ફિલરમેન જાવેદ સંધી પેટ્રોલ પંપ પર હતો અને તેમના દ્વારા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના માણસો હોવાની શંકા પોલીસ સમક્ષ વ્યક્ત કરી હતી. બનાવ સંદર્ભે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પણ ફરિયાદ નોંધાવવાની તજવીજ હવે હાથ ધરવામાં આવી છે. પરંતુ આ ફાયરિંગની ઘટનામાં એક હવે નવો વળાંક પણ સામે આવી રહ્યો છે. પેટ્રોલ પંપ પર જે ફાયરિંગ કરવામાં આવ્યું છે તેની જવાબદારી હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિ દ્વારા લેવામાં આવી છે. હાર્દિકસિંહ દ્વારા પોતાના Instagram આઈડીમાં એક સ્ટોરી અપલોડ કરવામાં આવી છે અને તેમાં તેમણે ફાયરિંગની જે ઘટના બની છે તેમાં તેઓ જવાબદાર હોવાની કબૂલાત પણ તેઓએ આપી છે.
હું અમારા ઘરે આવશું એમ Rajdeepsinh Ribda. હવે આ તો ગરાસીઓ હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યા અને તારા પિન્ટુ ખાટણી કે અને કેટલું જીવે નહીં મારે જોવું. હવે આ ગોળીઓ મરાવી રોડ ઉપર તમારે ખાલી આવો એકવાર. હવે અમારી સામે અમે કઈક અમે ગોંચી નહીં છેતરીને તારી સમજવાનું એ. અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટણીને મરાવી નાખીશ રોડ ઉપર. તમારી મારા ઘરે આવ્યા હતા એમ હે? જો કેટલા પંપે ફાયરિંગ થયા. આ તો ટ્રેલર હતું, ટ્રેલર એ નંબર નથી પડ્યા તમારે. રાજદીપ તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ તો તું તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. અમે ઈ ભાઈ સમજસ આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નું આવ્યા હો. આદડા ઓલા તારા લુવાણાને કહી તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુ નાખી. એમ કહેતો હતો ને તમારો માર નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદારને મળશે તમારી. હું થાય નહીં હો. તમે મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ, આ વસ્તુ અહીંયાથી જ વધશે. તમે જી હોય તે. અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જા, હું કરું ઈ? ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું. એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત નહીં, તમે કરો જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને.
અગાઉ રાજદીપસિંહ જાડેજા તેમજ પિન્ટુ ખાટડી સહિતના સાથે થયેલી અદાવતના કારણે આ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની કબૂલાત હાર્દિકસિંહ દ્વારા વિડીયોમાં આપવામાં આવી રહી છે. હાર્દિકસિંહ જાડેજા ઘણા સમયથી રાજકોટ ખાતે રહે છે અને હાર્દિકસિંહ દ્વારા પોતાના માણસો મોકલીને આ ફાયરિંગ કરાવવામાં આવ્યું હોવાની પણ કબૂલાત આપી છે. ફાયરિંગને લઈને ફરી એક વખત ગોંડલ ચર્ચામાં આવ્યું છે અને રીબડાના જે પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે તે ઘટના સ્થળના તમામ સીસીટીવી ફૂટેજ જે છે તે પણ પોલીસ દ્વારા લેવામાં આવ્યા છે અને સમગ્ર ઘટનાના જે સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે અને તેમની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બે બુકાનીધારી આવે છે અને તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવે છે. સમગ્ર મામલે પોલીસે હાલ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ જે ઘટના બની છે તેમને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ રહ્યા છે પત્રકાર રોનક મજેઠિયા. રોનક, શું કહેશો, સમગ્ર ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
હજી મયુર, રીબડા ખાતે ફરી એકવાર ગેંગવોર છે તે સામે આવી છે. રીબડામાં જે અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા છે તેનો જે પેટ્રોલ પંપ છે જયદીપસિંહ જાડેજાનો, ત્યાં ફાયરિંગ કરાયું છે ને તે ફિલરમેન છે તેમના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે. એક રાઉન્ડ જેટલું ફાયરિંગ થવાની ઘટના છે તે અત્યારે સામે આવી રહી છે અને બનાવની જાણ થતા જ જે પેટ્રોલ પંપના માલિક છે અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ અને અનિરુદ્ધસિંહના પુત્ર છે જે સત્યજીતસિંહ જાડેજા તે પણ ત્યાં મોડી રાત્રે છે તે દોડી ગયા હતા ને જે જાવેદ સંધી નામનો ફિલરમેન છે તેમના ઉપર ફાયરિંગ થયું છે, પરંતુ કોઈ જાનહાની કે કોઈ ઈજાના સમાચાર અત્યારે સામે નથી આવી રહ્યા. એક રાઉન્ડ જેટલું ફાયરિંગ છે તે સામે આવ્યું છે. બાઇક પર આવેલા બુકાની ધારી શખ્સો છે, બે શખ્સો બાઇક પર આવ્યા હતા ને તેમણે આખું આ ફાયરિંગની ઘટનાને અંજામ આપ્યો હોવાની માહિતી છે સામે આવી રહી છે. ફાયરિંગ કરીને તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ ગોંડલ તાલુકા પોલીસને જાણ કરવામાં આવી અને તેમાં જે અરજી કરવામાં આવી તેમાં તેવી શંકા વ્યક્ત કરવામાં આવી કે જયરાજસિંહના માણસ દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું છે, કારણ કે સતત છેલ્લા કેટલાક વર્ષોથી રાજકીય રીતે જે રાઇવલરી ચાલી રહી છે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ વચ્ચે તેની શંકા વ્યક્ત કરવામાં આવી હતી અને જયરાજસિંહના માણસો દ્વારા firing કરાવ્યું હોવાની શંકા છે તે વ્યક્ત કરવામાં આવી હતી. પરંતુ થોડાક સમયમાં આ વાત છે તે ક્લિયર થઈ ગઈ અને હાર્દિકસિંહ જાડેજા નામનો વ્યક્તિ છે તેમણે આખી આ ફાયરિંગની જવાબદારી પોતે જ લીધી. પોતાના સોશિયલ મીડિયામાં અનેક વિડીયો તેણે પોસ્ટ કર્યા અને રાજદીપસિંહ અને પિન્ટુ ખાટડી જે રાજદીપસિંહના નજીકના મનાય છે તેમના ઉપર અનેક તેમને અપશબ્દો કહ્યા અને તેમને જ firing કરાવ્યું હોવાનું દાવો છે તે હાર્દિકસિંહ જાડેજા નામના યુવકે છે તે કરી દીધો. અત્યારે પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે કે હાર્દિકસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા ને છેલ્લા 2 થી 3 વર્ષથી જે છે તે અદાવત ચાલી રહી છે અને આ જ અદાવતમાં હાર્દિકસિંહ જાડેજા નામના યુવકે આ firing કરાવ્યો દાવો firing કરાવ્યું છે ને પોતે જ આ જવાબદારી છે તે સોશિયલ મીડિયામાં અનેક વિડીયો બનાવીને લીધી છે. હાર્દિકસિંહ જાડેજા નામનો યુવક છે તે આ વિડીયોમાં સતત રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડીને અપશબ્દો છે તે કહી રહ્યો છે ને સતત તેમને દાવો કરી રહ્યો છે ને એક દાવો એવો પણ કર્યો કે તું મને મારી નાખ, હું તારી નાખું એવી પણ વાત છે તે કરી રહી છે. એટલે ફરી એક ગેંગ વોર છે તે રીબડામાં સામે આવી છે. અત્યાર સુધી અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા સામે જ ની જ અદાવત છે તે સામે આવી હતી, પરંતુ આ એક નવી અદાવત રાજદીપસિંહ જાડેજાની સામે આવી છે. મહત્વનું છે કે અત્યારે રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમાં અત્યારે ફરાર ચાલી રહ્યા છે, ત્યારે તેમના જ નજીકના જે વ્યક્તિ છે તેમના પેટ્રોલ પંપમાં આ રીતનું firing છે તે કરવામાં આવ્યું છે અને હવે ગોંડલ તાલુકા પોલીસ છે તે સતત આ હાર્દિકસિંહ જાડેજાને પકડવા માટે અથવા અન્ય જે બુકાનીધારી શખ્સો હતા જેમને હાર્દિકસિંહ મોકલ્યા છે દાવો કરી રહ્યા છે તેમને પણ પકડવા માટેની શોધખોળ છે તે હાથ ધરી છે. હવે જોવાનું રહેશે કે હવે આ ગોંડલ તાલુકા પોલીસ છે તે ક્યાં સુધીમાં આ firing કરનારા શખ્સો છે તેને પકડી પાડે છે ને આ હાર્દિકસિંહ જાડેજા છે તેમની ઉપર તેમને ક્યાં સુધીમાં પકડી પાડે છે તે પણ મહત્વનું રહેશે. મોટી વાત એ છે કે હાર્દિકસિંહ જાડેજાની સામે પણ પોલીસ ચોપડે 20 થી વધુ કેસ છે તે નોંધાયેલા છે, એટલે કે તે પણ એક રીઢો ગુનેગાર છે. બીજી વાત એ છે કે મર્ડરનો એક કેસ પણ તેની સામે નોંધાયો છે તેવી પણ વાત છે તે સામે આવી રહી છે. હવે તે સતત ધમકી દઈ રહ્યો છે. બીજી તેમણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરીને તેમણે એક સ્ટેટસ મૂક્યું કે પિન્ટુ ખાટડીના ઘરની પણ રેકી થઈ રહી છે, તારી પણ આ જ હાલત થશે એવી વાત છે, એવો દાવો છે તે સતત કરવામાં આવી રહ્યો છે. હવે ગોંડલ તાલુકા પોલીસની કામગીરી અહીંયા મહત્વની બની જાય છે કે ક્યાં સુધીમાં આ પોલીસ છે તે આ firing કરનારા શખ્સોને પકડી પાડે છે, કારણ કે જો વહેલી તકે આ શખ્સો નહીં પકડાય તો બીજી પણ આવી ક્યાંક ઘટના બની શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. મયુર.
બિલકુલ, સીસીટીવી પણ જપ્ત કરવામાં આવ્યા છે, બે બુકાનીધારીઓ આવી રહ્યા છે. પોલીસ દ્વારા કઈ દિશામાં હવે તપાસ કરવામાં આવશે?
જી બિલકુલ, તો સૌથી પહેલા તો આ જે સીસીટીવી જે માણસો જે મોકલવામાં આવ્યા છે બુકાનીધારી શખ્સો તેને પકડવાની અત્યારે પોલીસે કવાયત છે તે હાથ ધરી છે. અલગ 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 બીજા અન્ય સીસીટીવી ને તપાસીને હવે આ હાર્દિકસિંહ જાડેજા નામના શખ્સે જે દાવો કર્યો છે કે તેમણે જ આ બધું firing છે તે કરાવ્યું છે અને તેમણે જ આ પોતાના માણસો મોકલીને firing કરાવ્યું છે, એટલે પોલીસ છે તે હવે હાર્દિકસિંહ જાડેજા નામના શખ્સની પણ શોધખોળ છે તે હાથ ધરી રહી છે અને આખા રાજકોટની જિલ્લા પોલીસ છે તેને સક્રિય કરી દેવામાં આવી છે. ગોંડલ તાલુકા પોલીસમાં કેસ નોંધાયો છે અને હવે આખા જિલ્લામાં છે તે શોધખોળ ચાલી રહી છે. આસપાસના જિલ્લાઓમાં પણ શોધખોળ છે તે ચાલી રહી છે, કારણ કે આખો હાઈ પ્રોફાઇલ મામલો છે, ગેંગ વોરને લગતો મામલો છે, એટલે પોલીસ પણ સક્રિય થઈ ગઈ છે અને તુરંત એક્શનમાં આવીને આ જે firing કરનાર લોકો છે તેને પકડવાની કામગીરી કરી રહી છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર રોનક.